નવસારી જિલ્લાની બીલીમોરા નગરપાલિકામાં વી.એસ.પટેલ કોલેજ ખાતે યોજાયેલ હર ઘર તિરંગા યાત્રામાં નાગરિકો સહિત બાળકો જોડાઈને નગરવાસીઓને દેશભક્તિનો એક અનોખા અંદાજથી પરિચિત કરાવ્યા હતા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રધ્વજના સન્માનમાં હર ઘર તિરંગાનું રાષ્ટ્રવ્યાપી અભિયાન હાથ ધરાયું છે, જેને અનુલક્ષીને નવસારી જિલ્લાની બીલીમોરા નગરપાલિકામાં વી.એસ.પટેલ કોલેજ ખાતે યોજાયેલ હર ઘર તિરંગા યાત્રામાં નાગરિકો સહિત બાળકો જોડાઈને નગરવાસીઓને દેશભક્તિનો એક અનોખા અંદાજથી પરિચિત કરાવ્યા હતા. જેમાં આ ભવ્ય તિરંગા યાત્રામાં જિલ્લા કલેક્ટર શ્રી ક્ષિપ્રા આગ્રે જોડાઈને લોકોનો ઉત્સાહ વધાર્યો હતો. બાળકો દ્વારા પંચોતેર મીટર લાંબા તિરંગાની યાત્રા, ભારત માતા અને સ્વતંત્રતા સેનાનીઓની વેશભૂષા ધારણ કરેલા બાળકો, પોલીસ કર્મી તથા એનસીસીના વિદ્યાર્થીઓ દ્વારા પરેડ કરાઈ હતી. આ આખા કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ કેન્દ્ર તે બન્યું હતું. હર ઘર તિરંગા અભિયાનને સફળ બનાવવા બીલીમોરા નગરપાલિકાના બાળકો, મહિલાઓ અને યુવાનો સહિત દરેક ક્ષેત્ર સાથે સંકળાયેલા મહાનુભાવોએ ઉત્સાહ બતાવ્યો છે. ત્યારે સૌ નગરવાસીઓ જાણે દેશભક્તિના રંગમાં રંગાઈ ગયા હોય તેવો નજારો જોવા મળ્યો હતો, જેનો મુખ્ય હેતુ લોકોમાં રાષ્ટ્રપ્રેમ અને એકતાની ભાવના જાગૃત કરવાનો છે. આ તિરંગા યાત્રામાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી પુષ્પલતા, ચીખલી પ્રાંત અધિકારી શ્રી મિતેશ પટેલ, ગણદેવીના ધારાસભ્ય શ્રી નરેશભાઈ પટેલ, બીલીમોરા નગરપાલિકાના ચીફ ઓફિસર, બીલીમોરાના પીઆઈ તથા નગરપાલિકાના કર્મચારી અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
રીતે જોઈએ તો ધીરે ધીરે ભૂલાઈ ન જાય એટલા માટે નવી પેઢીમાં પણ આ પ્રેરણા જાગે એ માટે સ્વયંભૂ બધા લોકો અનેક શ્રેષ્ઠીઓ સાથે આજે બીલીમોરા ખાતે ચીખલી આ બીલીમોરા કોલેજથી લઈને રેલવે સ્ટેશનના છત્રપતિ શિવાજીની પ્રતિમા પાસે આ યાત્રાની પૂર્ણાહુતિ થઈ છે. ખૂબ ભવ્ય રીતે તિરંગા યાત્રા નીકળી છે. ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થી લઈને અનેક મહાનુભાવો આમાં જોડાયા છે. આજે એ જ કહી બતાવે છે કે ભારત દેશની જે ધરતી ઉપર જે એને માન છે, જે સંસ્કૃતિ છે, એને જાળવવા માટેની ચિંતા છે, એ ચોક્કસ આવનારી પેઢીમાં પણ એ સંસ્કાર રહેશે અને દેશ માટે જે દાજ હોવો જોઈએ એ દાજ આજે દેખાઈ આવે છે અને ભવિષ્યમાં પણ રહેશે એવું મને આશા છે. ધન્યવાદ.